દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ઝાલોદથી ઠૂંઠી કંકાસિયા રોડ, જે રાજસ્થાનને જોડતો માર્ગ છે, તે રોડ પહોળો કરે તો ગ્રામજનોને જમીન જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સરકારી જમીન પર વિકાસના કામો થાય તો વાંધો નહીં, પરંતુ ખાનગી જમીનમાં કામો કરાશે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે. પહેલા માછણ નાળા જળાશય, કાળી ટુ જળાશય, પછી કોરિડોર હાઈવે અને હવે એરપોર્ટ તેમજ જીઆઈડીસી અને હવે ઝાલોદથી અનાસ બ્રિજ સુધી સર્વે કરાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાનગી જમીનમાં કોઈ કામગીરી નહીં કરવા માટે લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાન મુકેશ ડાંગીનો સંપર્ક કરતા મુકેશ ડાંગી દ્વારા પણ સ્થળ મુલાકાત કરવામાં આવી છે. સ્થાનિકોને યોગ્ય ન્યાય આપી કામગીરી કરાય તેવી સામાજિક આગેવાન મુકેશ ડાંગી દ્વારા માંગ કરવામાં આવી છે.
આજ રોજ તારીખ 17/8/2025ના રોજ ઠુઠી ગામ મુકામે જે હાઈવે રસ્તો અને સર્વે કરવામાં આવ્યો છે, સરકારશ્રીને અમે એક સમાજના અને જે રસ્તાને સર્વે કર્યું છે, એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક સીધો કરે કે જે તે કરે, એની અંદર જમીન જાય છે, એમનું અમારું કેવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે, એમનો અમારો વિરોધ નથી અને સરકારની કંઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી, પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે. અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
થોડા દિવસ પહેલા અમારા ગામમાં જે રોડ સર્વે કરવા આવ્યા હતા એ અમને ના નથી, પણ જે એ લોકો સર્વે જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી, પણ જે અમારે માલિકીની જગામાં એ લોકો રોડ બનાવશે તો અમે વિરોધ કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. અને એ લોકો રોડ બનાવી દો ને મને માને તો અમારે જવું કઈ? અને અમારા બાલ બચ્ચાના છોકરા ખેતીવાડીને અમારે એક ખેતર આપે, બધા મિલકત અમારા પાસે નથી. જે મળે તેમ એ લોકો એમની સરકારી જમીનમાં આ રોડ મંજૂર કરે, બાકી અમારી માલિકીની જગ્યામાં એ લોકો સર્વે કરે નહીં. એ વિરુદ્ધ અમારે બીજું કંઈ કેવું નહીં અમારે. એટલે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. બાકી અમારી માલિકીની જગ્યા અમે એક ટુકડો બી આપીએ નહીં. જો એમની સરકારી જગ્યા એમને એ લઈ લો છૂટ, અમારે કંઈ વાંધો નથી. બાકી અમારી માલિકીની જગ્યા એમને પગ મૂકવા દઈએ નહીં અમે. જરૂર પડશે. હા, દિનેશ હરિભાઈ ગરાસિયા.
ઝાલોદ તાલુકામાં આવેલ ઠૂઠી કંકાસિયા ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ, અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને પહોળો કરવા માટે, જે રોડ ઝાલોદથી એમ રાજસ્થાનને જોડતો રોડ છે ઠુઠી કંકાસિયા સુધી, એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે. તો આપ આવો અને એને સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો. તો આજે આજ રોજ હું ઠુઠી કંકાસિયા ગામે જે અનાસ નદીનો પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી, તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે ઝાલોદથી રાજસ્થાનની બોર્ડરને જોડતો જે ઠુઠી કંકાસિયા સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાવ્યા છે, કુવા બનાવ્યા છે, બોર છે, વાડીઓ છે, પર જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે અને અહીંના જે
કિશોર ડબગર સાથે bureau report, Today Gujarati News.